મંદિર બને તો એની અંદર નગારું તો કોઈ હાલશે જ નહીં, અમને એવી આશા હતી. નગારું કોણ આપે કે ભાઈ જે ડબગર હોય કે જે આ નાનો વિષય છે, નગારું એક બહુ મોટો વિષય નહીં, એટલે નાનામાં કોઈ હાથ ના નાખે. એટલે એ વિષય ઉપર અમને પ્રેરણા આવી કે જ્યારે આપણે ખુદ આપણા જ કુળદેવીને આપણે આવું ભેટ આપીએ છીએ તો આટલું મોટું મંદિર બને તો એમાં આપણો કંઈક ભેટ હશે તો ભગવાન સ્વીકારી લેશે. અને એ રીતે જ આપણને પ્રેરણા મળી કે ભગવાન આપણું નગારું સ્વીકાર કરી લેશે. અને જ્યારે અમે ટ્રસ્ટીને મળ્યા તે એમણે અમને 5 મિનિટની જગ્યાએ અડધો કલાકનો ટાઈમ આપ્યો ચંપતરાયજીએ, કે ભાઈ તમે હવે જો નગારું મૂકવા જ માંગો છો તો હું કહું એ રીતનું તમે નગારું બનાવો કે જેથી આખું વાતાવરણ ધર્મપ્રિય બને અને લોકો ધર્મ અને આરતીની જોડે જોડાય. આમ તો ઇલેક્ટ્રિક બી બને, પણ એમણે હાથથી વગાડવાનું નગારું બનાવ્યું કે ભાઈ ઇલેક્ટ્રિક તો કદાચ વરસ 2 વર્ષ પછી મોટર બગડી જાય તો તકલીફ પડે, એના કરતાં કે તમે હાથથી વગાડવાનું બનાવો ને તો વર્ષો વર્ષો સુધી ચાલે.
અસલ એ નકલ, અસલ એ અસલ, નકલ એ નહીં, બસ.
હા, અસલ એ અસલ. એટલે પછી અમે એવું બી વિચારને આની ઉપર અમે એવું બી સંશોધન કર્યું કે આપણે નગારું તો આપી દઈએ પણ 2-5 વર્ષ પછી એને કોઈ ખૂણામાં મૂકી દે તો એનો કોઈ મતલબ નહીં. એટલે અમે એને ઉપર રિસર્ચ કર્યું. બધી બહુ મેટલો હતી, સ્ટીલની હતી, તાંબાની હતી, કોપરની બી હતી, લોખંડની હતી. પણ હવે અમને એવો વિચાર થયો કે આપણા નગારા ચામડા તો ગમે એટલા બદલાઈ જાય પણ એના નગારાને કશું થવું ના જોઈએ. એટલે અમે આની અંદર 6 mmની પ્લેટ નાખી લોખંડની, કે જેનું વજન 450 કિલો થયું આ નગારાનું. એટલે કે હજારો વર્ષ સુધી બી છે ને આ નગારાની કુંડીને કશું થાય નહીં, કોઈ બી હવામાન ના બગાડી શકે કે કોઈ ચામડું બી ના બગાડી શકે. એટલે હજારો હજારો વર્ષ સુધી આ આપણું નગારું એમનું એમ રહે. અને જ્યારે ગમે ત્યારે બી ચામડું ફાટી જાય 5 વર્ષે 10 વર્ષે તો આપણે જાતે બી જઈને બદલી શકીએ. એટલે હજારો વર્ષ સુધી ચાલે. પછી એના રૂપ રંગ માટે બી અમે વિચાર કર્યો કે આવું ભવ્ય મંદિર હોય અને જ્યારે આપણે આવું લોખંડનું આપીએ એ બી આપણા સમાજનું નહીં, એટલે અમે એની ઉપર તાંબાની નકશી કામ કરાવી, એટલે કે જે મંદિરોમાં ચાલે એ રીતે કે એની ઉપર બી અમે આવ્યો. એટલે સમાજે કીધું કે ભાઈ ખરેખર જો આ નગારાનું તમે જ પ્રતીક બન્યા છો તો કે આને બી તમે જ બનાવો. ને અમારો વર્ષો જૂનો આ નગારાનો બિઝનેસ છે બાપ દાદા વખત.
બિઝનેસ છે બાપ દાદા વખતે, સાચી વાત.
એટલે આખા સમાજે અમને હોંપ્યું કે ભાઈ હવે તમે, એટલે આપણે ફ્રી સેવા બસ બનાવવું જ છે, ભગવાનનું નગારું જોરદાર બનાવવું છે.
એટલા માટે તમે વાત સાચી છે. તો તમારે જરૂર તો અમારા સ્વામિનારાયણ ગાદી સંસ્થાનો સહયોગ તમારી જોડે રહેશે.
ઓકે, બરાબર.
તમે આવ્યા છે, બધા મોટારા મોટારા બધા આવ્યા છે, તો સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરી કે જે તમને આ યશ મળ્યો છે, આ હા, ગુજરાતને, ખાસ કરીને અમદાવાદને અને ડબગરવાડને તે આવો નવો જે સદાય મળતો રહે અને તમે આ લોકમાં અને પરલોકમાં સુખી રહો એ ભગવાનને પ્રાર્થના કરી હો. પૈસે ટકે પરિવારમાં સ્નેહ સંપ જળવાય, નવજુવાનો ભણી ગણીને આગળ વધે અને વડીલોને બધે સેવા કરજો હો ભઈલા. બધા વડીલોની સેવા કરજો, બુઝુર્ગ લોકોની. એ અમારે અહીંયા આવવાનું કારણ છે. આવજો. જે સ્વામિનારાયણ ગાદી સંસ્થાન તરફથી અમે આવ્યા છીએ મણિનગરમાં. તમને બધાને આવવાની છુટ્ટી છે. ઘણા બધા અમે બધા ભક્તો છે. આવજો હો ભઈલા.
બોલો સ્વામિનારાયણ ભગવાન.
આ કોણ છે બધા? અમે બે પુષ્પમાળા લઈને આવ્યા છે. આવો.
પેલી બાજુથી ગોદડી ખેંચ્યું એવું હતું.
અંદર લેજો.
ધીમે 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 હો, એકદમ છોડી ના લેતા.
ચાલશે, આમાં જ આવી
આ ભાઈ અયોધ્યા ગયા હતા અને હું ચંપતરાયજી મહારાજ જોડેથી એમને પરમિશન લઈ અમને ગુજરાત અખિલ ભારતીય ડબગર સમાજને અમને બનાવવા માટેનું આમંત્રણ આપ્યું અને એનું સદભાગ્ય.
ચલો, ઓકે ભાઈ.
બોલો સ્વામિનારાયણ ભગવાનની.
એટલે આ કામ તમે અમદાવાદમાં રાખો એમ.
આધુનિક બધા એ બોલ્ટ.
હા, આ પ્યોર SS 304 ના ઉપરના આ વિડીયો ઉતારો. કાં ગયા ભાઈ પેલા?
આ ઉભે પાછળ.
લાકડું છે.